તો સોમનાથમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે નાંદોદ મામલતદાર કચેરીના સભાખંડ ખાતે યોજાયેલા ભગવાન સોમનાથ મહાદેવ વસ્ત્ર પ્રસાદ વિતરણ કાર્યક્રમમાં નર્મદા જિલ્લાના ભાવિ ભક્તો તેમજ ગરીબ જરૂરિયાતમંદ લોકોને સૌરાષ્ટ્રના સાગરકાંઠે આવેલું ભગવાન શિવના બાર પવિત્ર જ્યોતિર્લિંગ પૈકીનું પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવને ભાવિકો દ્વારા અર્પણ કરેલા વસ્ત્રો અને પ્રસાદ રૂપે ચીક્કી અને લાડુઓનું લોકોને વિતરણ કર્યું હતું. ત્યારે નાંદોદ મામલતદાર કચેરી ખાતે યોજાયેલા આ પ્રસાદી વિતરણ કાર્યક્રમ સાથે નર્મદા જિલ્લામાં પાંચ તાલુકા કક્ષાએ યોજાયેલા આ પ્રસાદ વિતરણ કાર્યક્રમમાં કુલ એક હજારથી પણ વધુ લોકો ઉપસ્થિત રહીને પ્રોજેક્ટરના માધ્યમથી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. ત્યારે નાંદોદ ખાતે યોજાયેલા પ્રસાદી વિતરણ કાર્યક્રમમાં પણ બસોથી વધુ જરૂરિયાતમંદ નાગરિકો અને ભાવિ ભક્તો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની સરાહના કરી હતી.
આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે સોમનાથ મહાદેવ ટ્રસ્ટ તરફથી જરૂરિયાતમંદ ગરીબ લોકોને, બહેનો અને ભાઈઓને સાડીનું, પ્રસાદનું અને જબ્બાનું વિતરણ ગુજરાત સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા ત્રેવીસમી તારીખના રોજ પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કર્યા પછી સમસ્ત ગુજરાતમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં જરૂરિયાતમંદ વ્યક્તિઓને સાડી અને પ્રસાદ અને ભાઈઓ માટે જબ્બાનું વિતરણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં દરેક તાલુકામાંથી બસોથી વધારે લોકો ઉપસ્થિત રહ્યા અને એમને આ ભગવાનની પ્રસાદી અર્પણ કરવામાં આવી અને તેમના જીવનની મંગલ કામના માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા પ્રાર્થના કરવામાં આવી અને તેમનું શારીરિક સ્વાસ્થ્ય અને એમના જીવનમાં નાની મોટી જે પણ કંઈ તકલીફો હોય એ તકલીફો દૂર થાય એ માટે ભગવાન સોમનાથને પ્રાર્થના પણ કરવામાં આવી.